નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો તંત્રના ખાડા કાન, વડોદરાના હોકી ગ્રાઉન્ડ પર સ્ટાઇલ હોલસેલ માર્કેટના વેપારીએ NOC વગર માર્કેટ ખોલ્યું. આજનો કાળા માથાનો માનવી ફક્ત અને ફક્ત પોતાનો જ સ્વાર્થ અને લાભ જોતો હોય છે. એવી જ કંઈક ઘટના વડોદરા શહેરના રાજમહેલ રોડ નવલખી મેદાન સામે આવેલ કલા ભવન મેદાનની બાજુમાં આવેલ હોકી ગ્રાઉન્ડ મેદાન પર બની. એક વેપારી, જેનું નામ પરેશ અગ્રવાલ છે, એ વેપારીએ સ્ટાઇલ હોલસેલ માર્કેટના નામે ઘરવખરી તેમજ ગરમ કપડાં, જેન્ટ્સ ગાર્મેન્ટ, લેડીઝ ગાર્મેન્ટનું એક મોટું માર્કેટ ખોલ્યું છે. ત્યારે ખાનગી મેદાન ઉપર વેપાર ધંધો માર્કેટ ખોલવું હોય તો માર્કેટ ખોલતા પહેલા વડોદરા શહેરના આઠથી નવ સરકારી ખાતાઓમાંથી પરવાનગી NOC લેવાની હોય છે અને આ NOC પરવાનગી મળ્યા પછી જ જે તે વેપારીને કોઈ પણ જાહેર સ્થળ કે સરકારી મેદાન કે ખાનગી મેદાન પર માર્કેટ ખોલવાનો કે વેપાર ધંધો ચાલુ કરવાનો હોય છે. સરકારી ખાતાઓમાંથી પરવાનગી NOC મળે તો જ જાહેર સ્થળ કે મેદાન પર તમે ધંધો રોજગાર કરી શકો છો. પહેલાં તો જે તે વિસ્તારમાં તમે માર્કેટ ધંધો વેપાર કરવાનો હોય એ સ્થાનિક પોલીસ સ્ટેશનની પરવાનગી લેવાની હોય છે. ત્યાર પછી ફાયર બ્રિગેડમાંથી, પોલીસ ભવન, લાયસન્સ વિભાગમાંથી, પછી ગુજરાત વિદ્યુત બોર્ડમાંથી, વીએમસી આરોગ્ય ખાતામાંથી, વીએમસી ફિટનેસ ખાતામાંથી, જીપીસીબી ખાતામાંથી, ટ્રાફિક વિભાગમાંથી, પીડબ્લ્યુડીમાંથી તેમજ અન્ય સુરક્ષાને લગતા લાગે ઓળખતા ખાતાઓમાંથી પરવાનગી NOC મળે પછી જ જાહેર સ્થળ ઉપર માર્કેટ ખોલવાનું હોય છે. ત્યારે આ વેપારીએ પ્રજાના સુરક્ષા માટેના બધા નિયમો નજરઅંદાજ કરીને દિવાળીથી લઈને આજ દિન સુધી કોઈ પણ જાતની પરવાનગી NOC લીધી નથી. સૂત્રોના કહેવાથી લોકચર્ચા મુજબ આ માલિક પરેશ અગ્રવાલે મહિનાનું લાખો રૂપિયાનું લાગતા વળગતા મેદાનો સંચાલન કરતા કોન્ટ્રાક્ટરને ભાડું આપે છે અને ત્રણ મહિના માટે કલાભવન હોકી ગ્રાઉન્ડ ખાતેનો મેદાન સ્ટાઇલ હોલસેલ માર્કેટ માટે ભાડે રાખેલ છે. આ વેપારીને પ્રજા પાસેથી રૂપિયા તો કમાવાના છે, પણ પ્રજાના સુરક્ષા માટે ઠાગા ઠૈયા કરવી છે. ત્યારે ભૂતકાળમાં કલાભવન મેદાને હોકી ગ્રાઉન્ડ તેમજ કીર્તિ સ્તંભ પાસે આવેલા મેદાન ઉપર દુર્ઘટનાઓ ઘટી ચૂકી છે અને કેટલાક માણસોના ભૂતકાળમાં મૃત્યુ પણ થયા છે અને કેટલાક માણસોને ગંભીર ઇજાઓ થઈ છે તેમજ બાળકોને પણ ઇજાઓ થઈ છે. ત્યારે ભૂતકાળમાં ગુજરાત રાજ્યના કેટલાક શહેરોમાં આવા જાહેર મેદાનો ઉપર, જાહેર સ્થળો પર મોટી મોટી દુર્ઘટનાઓ થઈ છે અને લોકોના જીવ ગયા છે. ત્યારે આ વેપારીએ પ્રજાના સુરક્ષા સાથે જાણી જોઈને ખબર હોવા છતાં ચેડા કર્યા છે પોતાના અંગત ફાયદા માટે. અને સૂત્રોના અહેવાલથી લોકમાહિતી મુજબ આ વેપારી પરેશ અગ્રવાલે હાલ પોતાના નામની પરવાનગી NOC લેવાની પ્રક્રિયા કરી નથી, પણ પોતાના પત્નીના નામે એક મહિના પછી લેવાની પ્રક્રિયા કરી રહ્યો છે. એ કેટલું યોગ્ય ગણાય?
જો દિવાળીના તહેવારથી આજ દિન સુધી આ વેપારીએ પ્રજાની કે ગ્રાહકોની કે બાળકોના સુરક્ષાની કોઈપણ તકેદારી લીધી નથી કે તેમના જાનમાલના રક્ષણ માટે કોઈપણ જાતની પરવાનગી, NOC લીધી નથી અને ન કરે નારાયણ, દિવાળીના તહેવારોમાં કોઈ દુર્ઘટનાનો બનાવ બન્યો હોત કે આગજનીનો બનાવ બન્યો હોત અને મોટી જાનહાનિ થઈ હોત તો એના માટે કોણ જવાબદાર હોત? માર્કેટનો માલિક, પ્રશાસન, તંત્ર કે અન્ય સરકારી ખાતું? એ એક ગંભીર પ્રશ્ન હતો. ત્યારે આ વેપારી ઉપર કડકમાં કડક પગલાં ભરી કાયદાકીય તેમજ દંડકીય પગલાં ભરવા જોઈએ. તંત્રને પોલીસ પ્રશાસનની ઊંઘ ઉઠતી નથી એવું લાગી રહ્યું છે, કારણ કે ભૂતકાળમાં સુરસાગર હોળીકાંડ, હરણી બોટકાંડ તેમજ અન્ય મેદાનોમાં તેમજ ખાનગી મેદાનોમાં ઘણી એવી દુર્ઘટના થઈ છે અને ભોગવવું પ્રજાને પડે છે.
આવા જ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા WhatsApp number nine six eight seven three two eight six two four અથવા તો nine six eight seven nine zero six double two four પર સંપર્ક કરવા વિનંતી.